જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, નવા વ્લોગની શરૂઆત કરી નાખી છે અને આજે છે મિત્રો રવિવાર. તો રવિવારના દિવસે અમારું હોય છે વિડીયો શૂટિંગ. તો વિડીયો શૂટિંગ કરવા માટે અમારે એક્ટર રેડી થઈ ગયા છે. અને આજે મિત્રો વિડીયો શૂટિંગ લેટ થયું કારણ કે વરસાદ પડતો સવારે, તો 10 વાગ્યા સુધી વરસાદ પડ્યો, 10:30 અમે તૈયાર થઈ ગયા છીએ. અને આજનું વિડીયો શૂટિંગ છે મિત્રો મારા પ્રમોશન વિડીયો ઉપર એક મિત્રના સ્ટુડિયોનું, જેનું નામ છે મા બાપના આશીર્વાદ, જે ઊંઝા બસ સ્ટેશનની સામે શાંતિ આર્કેડની અંદર આવ્યો છે. અને એના ઓનર છે લાલભાઈ રણછોડપુરાના. અને અમારા એક્ટરો આજે ઘણા બધા નવા દેખાય છે, કારણ કે નવા ને જૂના છે પણ ઘણા દિવસે આવ્યા છે. તો ઉર્ફે અમારા અનિલ ઉર્ફે વાલો કાકો, જે 6 મહિના પછી હવે આવ્યા છે વરસાદ પડવાના કારણે.
જય માતાજી.
અને બીજા ટુબા કાકા તમે ઓળખો જ છો, અમારી ટી શર્ટ પહેરી છે અમારા આરબી કોમેડીની, તમને બતાવું પાછળ અમારો લોગો, અમારી આરબી કોમેડીનો ટી શર્ટ આ એકલા પહેરી, ભાઈએ પહેરી પણ અંદર પહેરી નાખીએ. અને વિપુલભાઈ આ છે અને બધા ઘણા બધા એક્ટરો આવે છે બીજા, તમને મુલાકાત કરાવશું મિત્રો. અને આજનો વ્લોગ પૂરેપૂરો જોતો મિત્રો. આગળની થોડી જાણકારી અમારા અનિલભાઈ ઉર્ફે વાલા કાકો છે. આજનો એમનો ગેટઅપ કેવો છે અને આજનું એમનું પોઝિશન કેવી છે. તો મિત્રો આજે એમનો રોલ આવવાનો છે અમારા કરોડપતિનો. કરોડપતિ જ નહીં પણ હાહુની બે વીઘા વેચી મારી અને સ્ટુડિયો બનાવવાના છે. હાહુ તો હા નહીં પણ વિડીયોમાં હાહુ આવશે.
વિડીયોમાં આવશે.
ડુપ્લિકેટ હાહુ.
હું કપડો પહેરતા મારો.
તો મિત્રો, આજનો વિડીયો થોડો અલગ રીતે પ્રેઝન્ટ કરીએ એવું વિચારીએ છીએ કે જે દરરોજના અમે પહેલાં ચાર ચાર વિડીયો શૂટ કરતા, એવી રીતે આજે ચાર વિડીયો શૂટ કરવાના નહીં, પણ શાંતિથી એક વિડીયો શૂટ કરવાનો, પણ તમને ફૂલ મનોરંજન આપો એવો વિડીયો શૂટ કરવાનો છે. તો જય માતાજી.
જય માતાજી મિત્રો. તો આપણે બધાને તો પહેલાં ગુડ મોર્નિંગ, શુભ સવાર. અને આપણા વિડીયો શૂટિંગ છે, પ્રમોશન, અને મિત્રો સપોર્ટ કરી. અને એક આપણે અત્યારે એમ કે પહેલાં અમને એટલી બધી હતું નહીં, પણ અત્યારે લોકો અમારા ઉપર પ્રોત્સાહિત થાય અને સપોર્ટ કરવા માગે. તો બે એક ભાઈ આપણે જે સ્ટુડિયોનું પ્રમોશન કરવાનું હોય એ ભાઈ છે અને એક બીજા અમારા ગામના પટેલ છે, એટલે આવી છે મળવા માટે. તો તમે સપોર્ટ કરજો, એ લોકો સપોર્ટ કરે તો મિત્રો તમારા સપોર્ટનો ખૂબ જરૂર છે અમારા, કારણ કે અમારી મહેનત, અમે મહેનત કરીએ એનું પરિણામ તમારે આપવાનું છે. તો મિત્રો ફૂલ સપોર્ટ કરતા રહેજો અને બ્લોગમાં બન્યા રહેજો. આપણે જે છે તે વિડીયો શૂટિંગ કઈ રીતનું કરીએ છીએ, તો આગળ આપણે શૂટિંગ કરવા જવાનું છે. પહેલાં તમને જણાવી દીધું છે કે તો આગળ જવાનું છે, પણ તોય આપણે જોઈએ, આપણે પેલા ભાઈ સપોર્ટ કરવા આવી એમની પણ આપણે રાય લઈએ, એટલે શું કહેવા માગે. તો બ્લોગમાં બન્યા રહેજો એન્ડ તક. જય માતાજી.
તો ફાઇનલ મિત્રો બધા લોકો તૈયાર થઈ ગયા છે અને એક મિત્ર આવ્યા તેમને મળવા જતા કે જેમનો ફૂલ સપોર્ટ કરવાના કહીશી ચેનલની અંદર, તેમની મુલાકાત કરવા જતા મિત્રો આપણે. તો તૈયાર થઈ ગયા બધા એક્ટરો, તમને મુલાકાત કરાવું. તો તમે જોઈ શકો છો આજે વાલા કાકાને હોને મઢી કાઢ્યા. જો ખાલી આમ એનો લુક જો ખાલી, આમ કોટમાં દોરા ને હાથમાં લક્કીઓ ને ઘડિયાળો ને કોઈ હાથ નહીં. જો ચલો મિત્રો મળીએ તમને મોડા. શૂટિંગ કરવા આવ્યા છીએ અહીંયા અમારા બસ સ્ટેન્ડે. તમે જોઈ શકો અહીંયાનો નજારો.
આ મારું ગામ છે ને ગામની અંદર એક ટાવર છે.
નિમન લખી ગોમ ઉપર નિમન લખી.
હા,
ફોન કાઢીને મોકલો તો ફોન કરજો.
શું કહેતો કે તમે તો અમારું ગામ જોઈ નહીં હોય તો અમારું ગામનું નામ છે રૂહાવી, જે પાટણ તાલુકાના, જે પાટણ જિલ્લામાં આવ્યું.
તમે તો જોઈ નહીં હોય એવું
ના ના, હવે રોડું થાય, તાલુકો જિલ્લો પાટણ છે.
તાલુકો જિલ્લો પાટણ.
પાટણ જિલ્લાના પાટણ.
તો હેડો વિડીયો શૂટિંગ કરીએ. તો ફાઇનલ મિત્રો ગામના બધા કટ પતી જાય ને વરસાદ જોરદાર અંધારીને આવે છે. તો મિત્રો વાગી ગયો છે 1:30 અને અમારે હું જવાનું છે મિત્રો ઊંઝા. તો બધા ખેલાડીને કહ્યું ફટાફટ ખાઈ અને પાછા આવી જાઓ. અને બાઇક લેતા તો તમારે વિપુલ, વિપુલ તાર બાઇક, પિન્ટુ તાર બાઇક છે? પિન્ટુ બાઇક, બાઇક બાઇક લેતો આવજે. તાર બાઇક? હા હા, તો એક બે ત્રણ બાઇક ચાલી હેડો.
ભોપાઈનું હોય ને.
ભોપન બાઇક આવક ના ગેરંટી નહીં.
હા કે નહીં લાવવું
તો પછી તો જય માતાજી મિત્રો, અમે નહીં ધોઈને તૈયાર થઈને જઈએ છીએ ઊંઝા વિડીયો શૂટિંગ કરવા માટે. તમારા બાઇકો બધા એક્ટિંગ એક્ટર તૈયાર થઈ જાય. પેલા મારા બેટા હમણાં આવી ગયા આગળ.
એક થેલો એના આપી દો મને.
હાલ દે થેલો એને હાલવો.
લે એક થેલો લઈ લો, આમાં ત્રણ થેલા હોય.
ચાલો મિત્રો જઈએ છીએ ઊંઝા, તમને મુલાકાત કરાવશું ઊંઝા સ્ટુડિયોની. ચાલો મિત્રો.
ઓમો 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 મોય.
તો જય માતાજી મિત્રો, અમે નીકળી ગયા છીએ ઘેરથી ઊંઝા જવા માટે. આ અમાર કોંજી કાકો બાઇક ચાલવા છે, અમે પાછળ બેઠા છીએ. તો મિત્રો તમને ઊંઝા કટ બતાવશું, ઊંઝા સ્ટુડિયોમાં જાશું એ કટ બતાવશું, અને એવું હશે તો એક બે રીલે બનાવશું. તો આનંદ કરજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો. આ અમાર ચોલુભાઈ હંગાત લીધા.
આમાં છે કોઈ સિંગર એટલે તમારે કોઈ બર્થડે નો ફરમાઈશ ગાવી હોય તો કહી શકો છો.
હા, કોઈ પણ જાતની ફરમાઈશ કે એટીટ્યુડ વિડીયો ગમે તે બનાવવું હોય તો કોન્ટેક્ટ નંબર આપણો હશે જ અંદર ચેનલમાં, કોલ કરજો, કમેન્ટ કરશો તો એ થઈ જશે. અને આપણી ચેનલ છે સિંગર ચિરાગ યોગીરાજ, તો સર્ચ કરી એમાં આપણો સોંગ છે તો સાંભળજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ સપોર્ટ કરજો. અને આરબી કોમેડી તો ખાસ સપોર્ટ કરજો.
એક્ટર એ પેલા હમા.
આ અમારા જૂના ટ્રેક્ટર એક્ટરો,
ત્યાંથી મસ્ત સ્ટાર્ટિંગ કરતા બરાબર આમ તેમ નાઈ જાય
આ અમારા જૂના એક્ટરો.
કે પહેરો તમે ત્રીજી વાર પહેરજો, ખાલી બીજી વાર ત્રીજી વાર પહેરીએ તે રોજ ઉઠ્યા કોમે ઉઠ્યા કોમે પહેરી.
ત્યારે જ નહીં.
તો વાલા કાકા તમે ચોકન જઈ રહ્યા છો?
અમે જઈએ ઊંઝા સ્ટુડિયોનું શૂટિંગ કરવા માટે અને શૂટિંગના કટ તમને બતાવીશું બધા.
રાજે વિમાન
તો મળીએ ઊંઝા.
મારા હંગાત છોકરું બોલવાનું આના લીધે તો તું આમ બધા લઈને બાર બાર નતો આવી જવાનું, તારે એક નતો બન ઘેર
હા ડુબા કાકા, તમારું જમ જઈને બોલવાનું કેવું રહે કહી દો પબ્લિક ને. હેડો, આજ કેવું ધૂમ મચાવવાની?
બોલવા એટલે ભૂખા જ કાઢવાના, એવું તો બોલવા કરું કરું.
હા કોંજી
તું મારા પૈસાની વાત કર, બીજું બધું મારે કશું જોતું નહીં.
હવે ના આવે હવે ના આવે.
ના ના
તું ગમે તે કરી, તું ગમે તે એના ઉદઘાટન કરી.
કેમેરા હતા તારના વાયદા કરે ગોમ આઈ ઊંઝા આવી બે છે આગળ લેવો છે.
તો વાલા કાકા એક ગીત ગાઈ નાખો મસ્ત, સધીમાને યાદ કરીને.
હારી બંધ બનાવરાજે.
વાલા કાકાને કીધું કોંજી કાકા બોલતા નહીં, વાલા કાકા જ ગાશે. આજીવાની નવી એન્ટ્રી એટલે
ગીત યાદ કરવું પડશે.
પણ હારી ગેંગ નહીં થતી ના કોઈ.
તો મિત્રો આજે અમારે ગીત ગાવાનું છે, એક એક ગીત તો ગાવું પડશે, લલકારું પડશે, તો આપણે ગાવું.
રીલ તો બનાવવાના જ.
એ મારી સધી તારું સપનું પૂરું કરશે, તારું જગમો થાશે નો આરબી કોમેડી એવો નોમો રાખજે. તું રડ લેજે.
તો જય માતાજી મિત્રો, વાલા કાકા એક મસ્ત સધીમાનું સોંગ લલકારશે, તો સાંભળજો.
સદીમાનું નહીં, રમાપીરનું ગીત યાદ આવ્યું છે, એ ગીત ગાઈએ છીએ. તો રમાધણીને યાદ કરીને મારે ગીત ગાવું હોય ત્યારે એ હલકારો ગાડીઓ જાવું છે અમારે રણુજા, રોમશાને મળવા બાર બીજો એની ભરવા. જય માતાજી, જય સધીમાં, જય રમાપીર.
તો મિત્રો આપણે રોમાપીરનું ગીત ગાઈ નાખશું. કેવું ગાવું ખબર? હું નવો હમણાં આવ્યો ને પછી ફોના હાઈટ કરી
પણ આ તો ગાતા લગાય ને.
હો જેને હાઈટ ના હો કરવા હોય રણુજે જાવું પડે.
એ રણો છે
મારે ચોય ના જાવું પડે રોમો પૂરું પાડે જાય,
અવળું પહોંચી જઈએ ફરી જાય છે.
એવું કોક આવે.
ના એવું કેવું કે
જેને હાઈટ ના હો.
માતાજી મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ ઊંઝા અને મા સધીમાને યાદ કરીને બે લીટી ગાવી હોય ત્યારે તારબા વાળો સારા ટાઈમે
ગા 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 તો વધુ નહીં, ટર્બાનો અવાજ કાપી નાખશે નિમલા ભાઈ મારો.
સધીમાને યાદ કરીને બે લીટી ગાવી હોય ત્યારે એ સધે સધે કરતો મારો જીવડો જાતો રહેશે, અરે સધે સધે કરતો મારો જીવડો જાતો રહેશે, મારો ભવય અધૂરો રહેશે, એ મારી સધી, એ મારી સધી.
કર તમારો જીવડો જતો રે.
જય સધીમાન, જય માતાજી.
તો ફાઇનલ મિત્રો આપણે ઊંઝા આવી ગયા છીએ સ્ટુડિયો ઉપર અને જ્યાં શૂટિંગ કરવાની જગ્યા ઉપર આવી ગયા છીએ. તમને બતાવું. ઓહો હો, ઘણા બધા લોકો છે અહીંયા તો ઓલરેડી ફેમસ છે. હું શૂટિંગ કરવાનું છે મિત્રો મા બાપના આશીર્વાદની અંદર. 1 2 3 4 5 6 7.
તો જય માતાજી મિત્રો, આપણે કમ્પ્લીટ લોકેશન ઉપર પહોંચી જ જઈએ અને આપણા બધા પાછળ તમે જોઈ શકો બધા રેડી થઈ છે. અને અમુક મસ્તી કાઢી, જે પારકી પંચાયતવાળા એ મસ્તી કાઢી, અને આપણો જો આ વાલો કાકો એ તૈયાર થઈ જાય. તો આપણે ટૂંક જ સમયમાં આપણો શૂટિંગ ચાલુ કરીએ છીએ, તો બ્લોગમાં બન્યા રહેજો.
એ ઉભા રહો ભાઈ, એક મિનિટ. ચાલે ભોપા, આગળ આપણે સ્ટોરી સમજાતી ને ભાઈ. પિન્ટુ ભોપા સ્ટોરી સમજાતી લે, વધારે કે રકઝક ના થાય. હું કેવું તને
હે
બધા ઊભા રહો.
હે, શાંતિ રાખો, ઘર નહીં.
તું બારે બહારથી આવ્યો તને અમે કેવું આખો તાર ભેસણ ભેસણ નહીં ભૂંડ જેવો ભૂંડ જેવો. આ જો લાલ્યો તો ખાલી ડોળા કરવામાં ડોળા ફાડતા રહેવાનું. જો અંકલ જો તારે આખો તો ભેસણ ભેસણ ઊંચા આવતો કેવું કરી તારે.
એ તો રીત અમે ચડશે તો ખાલી હાથ અડાડજે.
પછી આ રોલ સાહેબ સાદો રોલ છે અને પિન્ટુ છે કોમેડિયનમાં અને કરોડમાં એને પૈસા લેવાને કરોડ છે એના.
ના, હું તો એમ કહે તું આ તો કે ક્ષેત્ર બાર બાર આ હું ઉતાવળ ઉતાવળ ભૂલી જો આ પહેરણ ને પહેરે છોકરા શર્ટ પહેર્યો, મારા મનમાં લોકા ચાર કરવાનો છે નહીં કાલ ના બોલે ને.
બોલા બોલા કે ફોન કરે તો અડધા હું દોડમ દોડ આવ્યો હું.
બોલો બોલો. એ
હા, ની મરજી દીધભાઈ. જો પહેલી છેલ્લી વાત હું કહેવા માંગુ, ઓય
હવે મરજીથી બોલવાનું.
હા બોલ બોલ.
હા
મને અડાડજો પાછું પણ
અલગ પણ મરજી તે લાઈનમાં કે જેના છમ બોલો બોલો, પણ તમારે કટ કરી દેવાનું.
એ તો એ જ કીધું આ પિન્ટુમાં જ.
એ તો બધાને એ જ કીધેલું, જે બોલવું એ બોલવાનું.
શું કહેવું ભાઈ? ચમ અમુક તો તમે મેન્ટલમાં રહેવાનું નહીં.
એટલે આપણે ચોથી હેડીને આપવું, બસ સ્ટેન્ડથી હેડીને આપવું કા બસથી હેડીને આપવું, બધાનો ભેગો થાય હેડીને
ચમ પહેલા અમારે પિન્ટુ બેન જ નહીં રહે ચોખ્ખું. હા, પ્રકારનો રોલ પહેલો. હા,
તમે બધા ભેળા આવજો.
વાલે બધો લઈને આવો.
પણ હું તો અલગથી આ એકલો યાર.
ના, હંગાત જ આગળ કીધું તું કે આગળ આવો.
ના ના, હંગાત જ થઈ ગયો એટલે ફોન કરી બોલાવી લેવો. એટલે બોલો બોલો ભાઈ, તમારે ત્યાંથી હેડીને આપવું, બસ સ્ટેન્ડથી આપવું કે અંદર આપવું?
બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડ.
અહીંથી આપણે ડાબી રોડ પરથી અમે હેડીને આપવું.
આ બંકો બસ સ્ટેન્ડમાં ગયા.
લેવો હા, બંકાન આપણી વાળી બનાવે.
ડાબી રોડ પરથી નીકળીએ.
આ તો રેલવે પરથી.
હેડો.
હા, રેલવે ઉપર હેડ્યો આ તો ડાયરેક્ટ.
તો ચંપલ પહેલા.
હેડો ઓય હેડો.
તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો.
તમારા ફોનમાં.